નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝ.
દર્શક મિત્રો, નિહાળો આ દ્રશ્યો. આ દ્રશ્યો જોઈને તમને એવું લાગતું હશે કે આ કોઈ cycle બનાવવાની ફેક્ટરીના મેદાનનું દ્રશ્ય હશે અને એ ફેક્ટરીના મેદાનમાં તૈયાર થયેલી સાયકલોનું આખરી ઓપ આપવામાં આ શ્રમજીવીઓ કામ કરી રહ્યા હશે અને આખરી ઓપ આપીને આ cycle એ બજારમાં વેચાણ માટે ડીલરો સુધી પહોંચાડવામાં આવતી હશે, એના દ્રશ્યો હશે. તો વળી કદાચ તમે એમ પણ માનતા હોય કે કંપનીને કોઈ ફેક્ટરીના મેદાનના દ્રશ્યો નહીં હોય અથવા તો કોઈ મોટા હોલસેલ સાયકલનો જે વેપારી હશે એની ગોડાઉનના આ દ્રશ્યો હશે, જેમાં આ સાયકલોના આખરી ઓપ આપવામાં આપી રહ્યો આવી રહ્યો હશે. પરંતુ દર્શક મિત્રો, આ દ્રશ્યો આપ જે નિહાળી રહ્યા છે ન તો cycle બનાવતી કોઈ ફેક્ટરીના મેદાનના દ્રશ્યો છે કે ન તો સાયકલોના મોટા ડીલરની ગોડાઉનના દ્રશ્યો છે. આ દ્રશ્યો છે આજથી એક માસ પહેલાં અમે જંબુસરની નગરપાલિકા હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં કાટ ખાઈ ગયેલી અને એની ઉપર ઘાસ ઉગી નીકળેલા એવા દ્રશ્યો સાથેના જે સમાચાર દર્શાવ્યા હતા, એવી અંદાજે બારસો પચાસથી વધારે સાયકલોનું રંગરોગાન અને કાટ ઉખેડવાની કામગીરી જે હાલમાં કરવામાં આવી રહી છે એના જ આ દ્રશ્યો છે. હા દર્શક મિત્રો, એક માસ પૂર્વે જે સાયકલો ઉપર ઘાસ ઉગી નીકળ્યું હતું એ જ ઘાસને હવે ઉખાડીને એની સાયકલોની મરામત કરીને, સાફ કરીને, એને કાટ ઉખાડીને એને નવી બનાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, સરકારના લાખો રૂપિયા ખર્ચીને ખરીદવામાં આવેલી આ સાયકલો છેલ્લા લાંબા સમયથી નગરપાલિકા હાઈસ્કૂલમાં વિતરણ વિનાને પડી રહી હતી અને જેની ઉપર કાટ પણ લાગી ચૂક્યો હતો અને
लगभग दस दिन हो गया।
दस दिन हो गया।
दस दिन हो गया।
और क्या कर रहे हो आप?
तो cycle को नए बना रहे हैं ना, वितरण करवाना है।
वितरण, वो काट निकाल रहे हो cycle का?
और जितना इसमें जंक मोर्चा लगा हुआ है पूरा फ्रेश करके फ्रेश फ्रेश में लगाएंगे।
हाँ हाँ
और ये डोलची है जो इसमें किताब रखा जाता है, इसको पूरा मतलब पेंट वगैरह करके पूरा नए बनाएंगे, नए जैसा करके फिर बच्चों में वितरण होगा।
कितनी है cycle?
नहीं, लगभग इधर साढ़े बारह सौ है।
साढ़े बारह सौ cycle है। कहाँ से आए हो आप?
हम बिहार से हैं।
बिहार से। अपना ठेकेदार कौन, किसकी जगह पे है?
हमारा ठेकेदार इधर वांकल में है।
अच्छा।